હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને લાલ કાંદાની આવકની વાત કરું તો 8000+ ઠેલાની લાલ કાંદાની આવક છે. આ તારીખની વાત કરું તો 10/11/2025ને સોમવાર. તો ચાલો ભાઈ, હરાજીમાં શું ભાવ થાય તો તમને લાઈવ બતાવું છું. હરાજી કોલ્ડ સ્ટોરેજ ગ્રાઉન્ડમાં ચાલુ છે, કોલ્ડ સ્ટોરેજવાળા ગ્રાઉન્ડમાં. તો શું ભાવ થાય તો તમને લાઈવ બતાવવાનું છે, માટે વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો અને ચેનલમાં પહેલી વાર આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય જવાન, જય કિસાન.
150, 50 રૂપિયા બોલું ભાઈ, 50 રૂપિયા, 50, 50 રૂપિયા પોના કરવા, 50 રૂપિયા, 50.
ઓલું થોડુંક જ પડ્યું હોય, આ લાગત પૂરી ગઈ.
તમે કેમેરામેન બોલવા માંડો ને 10 15 તો નાખો. 150, 50 રૂપિયા એક બે ના 51, 51 રૂપિયા, 51 રૂપિયા, 51, 52, 52 રૂપિયા બોલું ભાઈ, 52 રૂપિયા, 52, 52, 52, 52 ને
અમેરિકાથી આવે તે નાખીએ. એ પગાર નહીં
53 કે અમે વાંહે કોઈ 53 બોલે.
53, 53 રૂપિયા, 53 છે ભાઈ, 54, 54, 55, 56, 57, 57 ને 58,
સારું છે ભાઈ ભાઈ.
59, 59, આરતી 159.
159 રૂપિયા મિત્રો.
131, 31 રૂપિયા બોલું ભાઈ, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31 આરતી. 31, 31 રૂપિયા બોલું ભાઈ, 131 રૂપિયા, 31 રૂપિયા, 32 રૂપિયા ભાઈ, 32, 33, 34, 35, 35, 35 રૂપિયા, 35. સારું છે ભાઈ. ભાઈ 35 છે, 36, આવ્યા તો ખરા ઉપાડી. 36 રૂપિયા બોલું ભાઈ, 36 રૂપિયા, 36 ઇન્ડિયન.
136 રૂપિયા.
તનો ના ભરે ભાઈ. નિકુંજ 120 મૂકો ભાઈ. 100 રૂપિયા એક બે દેવા પોના કરવા, 100 રૂપિયા, 100 100 ને એપીએમસી માં લખી નાખો.
એક મિનિટ, એક મિનિટ સાહેબ.
100 રૂપિયા, 100 રૂપિયા એક. બરાબર, સીધી બનાવી ભાઈ. ખાલી 80, 80 રૂપિયા બોલો કે 80 રૂપિયા એક બે દેવા પોના ત્રણ 80, 81, 82, 83, 84, 85, 87, 87 રૂપિયા, 87 ને 88, 88, 89, 90, 91, 90, 90 રૂપિયા, 90 ને
ઉપર માલ છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ.
ત્રણ વાર પૂજા.
90 રૂપિયા.
રૂપિયા, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80 રૂપિયા, 80, 80, એકા 82, 83, 84, 85, 87, 88, 89, 90, 91, 92, 93, 93, 93 રૂપિયા, 93, 94, 95, 96, 97, 98, 99, 100, 100 રૂપિયા, 100 રૂપિયા, 100, 100 ને ત્રણ વાર પૂજા, 100 રૂપિયા.
મોટો માલ છે. બે થેલી બદલો મૂકી દો.
100 રૂપિયા મિત્રો નવી ડુંગળી.
બે થેલી ઉતરી 100 રૂપિયા, 100 રૂપિયા બોલું ભાઈ, 100, 140 રૂપિયા,
હાલો હાલો
40 રૂપિયા બોલું ભાઈ, 40 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, 40 40 બોલો ના ચાલી કરતા તો શું મળે હવે તમને સારું. 40 ને 12 40 30 30 30 રૂપિયા બોલું ભાઈ, 30 રૂપિયા, 30 30 રૂપિયા બોલું ભાઈ, 30 રૂપિયા, 30 રૂપિયા બોલું ભાઈ, 30 રૂપિયા, 30 31 31 રૂપિયા, 32 33 34 35 36 36 રૂપિયા, 37 38 39 40 40 રૂપિયા એક બે અઢી વાર, પોણા ત્રણ, 41 41 આરતી.
ત્યાં સાયો હતો ને એટલે 141 રૂપિયા.
125 25 રૂપિયા બોલું ભાઈ, 25 રૂપિયા, 25 ભાઈ બોલો. 30 35 40 45 50 55 60 65 65 65 65 રૂપિયા, 70 75.
ઓલાવાની લે.
બોલે ને ખારું છે આ. 75 100 ખરું કે ત્રણ વાર ઝોપડા નહીં, નહીં ઠલવો, નહીં ઠલવો, નહીં ઠલવો, હજી એક બે ઠલવો. 175 છે, 75 લે ત્રણ વાર વિશ્વાસ.
175ની ઠેલી મિત્રો,
રૂપિયા બોલો ભાઈ, 80 રૂપિયા, 80 રૂપિયા, 80 80 રૂપિયા એક બે ઢેવા પોણા ત્રણ, 80 રૂપિયા છે મન ભાઈ, 80 રૂપિયા, 80 80 રૂપિયા એક બે ઢેવા પોણા, 80 રૂપિયા, 80 ભાઈ. 81 82 83 84 50 66 70 88 89 90 90 91 92 93 94 50 96 97 98 99 100 100 રૂપિયા થઈ છે બોલો ભાઈ, 100 રૂપિયા, 100 100 ને ત્રણ વાર એ બી કેમેરા એક
100 રૂપિયા મિત્રો.
150 50 રૂપિયા, 150 રૂપિયા હાલશે ભાઈ, 50 રૂપિયા, 50 રૂપિયા, 50
એવા તો 5 કરવા પડશે ખાલી.
150 40.
પસાવાળા બધા આમ ઉભા છો આમ લાઈનમાં.
ભાઈ આરતી ભાઈ લેના બારોટ કેટલા મૂકો? નહીં નહીં, બધા વી ગયા, કોમામાં છે. 30 30 રૂપિયા એક બે ઢીવા પોણા તરવા, 30 રૂપિયા, 30 30 રૂપિયા, 30 30 દે.
5 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 42.
35
બોલો ને ભાઈ, ઇન્ડિયન સારું છે હે? 43 43 લેવું એને સમજાવી દો કેવો માલ છે.
ફોકસ છે ભાઈ હવે ફટો.
44 45 47 47. હવે તો બોલે રાખો. 47 થયા. 47 48 1 2 2 2.75 48 48 49 50 51 52 53 54 54. બોલું કોઈને ભાઈ?
154 રૂપિયા મિત્રો. જૂની ડુંગળી 20 કિલોનો ભાવ 154 રૂપિયા.
160 60 રૂપિયા બોલું ભાઈ, 60 રૂપિયા, 60 60 રૂપિયા બોલું ભાઈ, 60. 61 62 63 64 65 66 67 68 69 70 71 72 73 73 રૂપિયા બોલું ભાઈ, 73 73 રૂપિયા બોલું ભાઈ, 73 રૂપિયા 1 2 73 રૂપિયા 73 74 74 રૂપિયા 75 76 77 77 77 રૂપિયા 1 2 2 2.75 77 રૂપિયા 1 2 2 2.75 78 78 રૂપિયા 79 79 રૂપિયા 1 2 2 2.75 79 79 79 છે. 80 80 રૂપિયા 81 81 રૂપિયા બોલો ભાઈ, 81 81 81
હજી આગું છે.
81 81 82 82 રૂપિયા 82 રૂપિયા 82 મોરારી
182 રૂપિયા. 182.
150 50 રૂપિયા બોલો ભાઈ, 50 50 રૂપિયા હાલશે ભાઈ, 150 50 રૂપિયા એક વાર દેવાના જીવાના બાબા આપણા.
હાલો ભાઈ,
51 52 53 54 55 56 57 57 રૂપિયા બોલું ભાઈ, 57 58 59 60 60 રૂપિયા બોલું ભાઈ, 60 રૂપિયા 60 61 62 63 64 64 રૂપિયા બોલું ભાઈ, 64 રૂપિયા 64 65 65 રૂપિયા બોલું ભાઈ, 165 રૂપિયા જય 66 66 રૂપિયા બોલું ભાઈ, 66 રૂપિયા 66 જય છે ભાઈ, 67 67 રૂપિયા 1 2 2 2.75 67 67 ને ચમનભાઈ
હાલો ભાઈ, સારું છે. હાલો ને ભાઈ, સારું છે હજી, ઉભા રહેજો સાહેબ.
ત્રણ વાર રહી
167 રૂપિયા મિત્રો, 20 કિલોનો ભાવ.
વિમાન
110. કોરો માલ છે, હાલો. ઉપર ખખડતો એકદમ.
100 100 રૂપિયા બોલું ભાઈ, 100 રૂપિયા 100 રૂપિયા 100 હે 100 રૂપિયા 100 રૂપિયા 100 100 રૂપિયા બોલું ભાઈ, 100 રૂપિયા 100 100 રૂપિયા 1 2 2 2.75 100 રૂપિયા 100 100 ને
ઉપર કોરો માલ છે.
મોટી સાઈઝ.
ત્રણ વાર કરજે. કરી નાખો. 100 રૂપિયા બોલું ભાઈ, એક એક રૂપિયા બોલું ભાઈ, 101 રૂપિયા, એક બે બે રૂપિયા બોલું ભાઈ, 2 રૂપિયા બે ત્રણ ત્રણ રૂપિયા બોલું ભાઈ, 103 રૂપિયા એક બે પોણા ત્રણ ત્રણ રૂપિયા ચાર ચાર રૂપિયા બોલું ભાઈ, 104 રૂપિયા ચાર રૂપિયા ચાર ચાર ને પૈસા ભાઈ કોઈને ચાર ત્રણ વાર વિશ્વાસ.
ચાર કે કોરો માલ છે ભાઈ. સારું છે સુરાભાઈ.
104 રૂપિયા.
કેમ દુખાવો છે કે?
160 60 રૂપિયા બોલું ભાઈ, 60 રૂપિયા 60 રૂપિયા 60 60 61 61 રૂપિયા બોલું ભાઈ, 62 63 64 65 66 78 70 72 76 82 82 રૂપિયા 83 83 84 85 86 86 રૂપિયા 70 8 90 90 90 રૂપિયા બોલું ભાઈ, 90 રૂપિયા એક બે જો પોણા 90 91 91
હાલે ભાઈ હાલો, સારું છે. હાલો ભાઈ, સારું છે ભાઈ. અહીંયા જણાવો પેલ પછી જોજો. સુપર છે ભાઈ, હાલો ને ભાઈ.
91 91 રૂપિયા મોરારે બોલું છે ભાઈ, ઠલો એક
સુપર છે લા ભાઈ, સારું છે ભાઈ.
રૂપિયો નાખો ભાઈ, 91 હિરેન નાખો એક ઠલવો ભાઈ એક
આપડા કુંવારા છીએ ને.
મારે ક્યાં માંગવાની જરૂર છે? 91 91 રૂપિયા એક બે હિરેન નાખો એક. બોલો માલ હારો છે ભાઈ, સામુદ્રી. 91 રૂપિયા એક બે અઢી પોણા ત્રણ 91 91 ને ત્રણ વાર હાલો.
191 રૂપિયા.